બારડોલી જનતા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ દ્વારા અનાથ બાળકોને સ્કૂલ બસ અર્પણ તથા અન્ય સહકારી સંસ્થાઓ દ્વારા મળેલ દાન માટેનો સહકારી કાર્યક્રમ યોજાયો.
નગરની પ્રતિષ્ઠિત સહકારી સંસ્થા બારડોલી જનતા કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડે આદિવાસી અંતરિયાળ વિસ્તારમાં મુપો ઉમરકુઈ, તાલુકો વાંસદા મુકામે હરિઓમ વનવાસી ચેરિટેબલ નામનું ટ્રસ્ટ અનાથ અને નિરાધાર બાળકો માટે અનાથ આશ્રમ ચલાવે છે, જેમાં કુલ સિત્તેર જેટલી બાળાઓ અનાથ આશ્રમમાં રહી પાંચ કિલોમીટર દૂર આવેલી શાળામાં અભ્યાસ કરવા ચાલતી જાય છે. તેમના માટે સામાજિક જવાબદારીના ભાગરૂપે આ બાળાઓ માટે અનાથ આશ્રમથી શાળાએ જવા માટે સ્કૂલ બસની ફાળવણી કરી છે. આ માટે બારડોલીના ધારાસભ્યમાં શ્રી ઈશ્વરભાઈ પરમારના અધ્યક્ષસ્થાને રાજપૂત સમાજની વાડી ખાતે ગાંધી રોડ બારડોલીમાં સ્કૂલ બસ અર્પણ તથા નગરની અન્ય સહકારી સંસ્થાઓ દ્વારા મળેલ દાન માટેનો કાર્યક્રમ યોજાયો. સંસ્થાના પ્રમુખ નિરંજનભાઈ માનાજી મિસ્ત્રીએ જણાવ્યું કે એક સમયે પતરા શેડ પાડી પંદર બાય વીસની ખોલીમાં અનાથાશ્રમ ચાલતું હતું. તેમણે જણાવ્યું કે બારડોલી નગરની અન્ય સહકારી સંસ્થાઓ, સંસ્થાના એનઆરઆઈ સભાસદો તથા અન્ય સભા દાતાઓના સહકારથી આજે છ હજાર ચોરસ ફૂટનું બે માળનું આરસીસી મકાન તૈયાર કરી આપ્યું છે. ઉપરાંત દર વર્ષે અનાથ બાળકો માટે જીવન જરૂરિયાતની વસ્તુઓ, કરિયાણું વગેરે તમામ ચીજવસ્તુઓ પણ પહોંચાડવામાં આવે છે. સંસ્થાએ નગરમાં પણ સ્કૂલ, કોલેજ, હોસ્પિટલ, સેવાકીય ટ્રસ્ટો, સ્મશાન ભૂમિ વગેરેના સમયે સમયે દાન આપી સમાજ પ્રત્યેની પોતાની જવાબદારી અદા કરી છે. ધારાસભ્યએ જણાવ્યું કે આજના યુગમાં પાંચ કિલોમીટર ચાલીને શાળાએ જવું એ દયાજનક સ્થિતિ કહેવાય. આ માટે બારડોલી જનતા ક્રેડિટ સોસાયટી જે સામાજિક જવાબદારી અદા કરી છે તે બિરદાવવા લાયક છે. કાર્યક્રમમાં હાજર તમામ સહકારી સંસ્થાઓ દ્વારા પણ આ ટ્રસ્ટને ચેક આપવામાં આવ્યા હતા. સ્કોબાના ચેરમેન ગૌતમભાઈ વ્યાસે આવી સામાજિક જવાબદારી અદા કરવા બદલ તમામ સહકારી સંસ્થાઓ તથા દાનવીરોની સરાહના કરી હતી. કાર્યક્રમમાં નગરની તમામ સહકારી સંસ્થાના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આભાર વિધિ ઉપપ્રમુખ મનીષભાઈ પટેલે કરી હતી. તમામ કાર્યક્રમનું સંચાલન મુકેશભાઈ પટેલ નિઝર તથા મેનેજર દિનેશ પ્રજાપતિએ કર્યું હતું. રિપોર્ટર કૈલેશ કુમાવત, બારડોલી.
આજે પ્રથમ નવરાત્રિના દિવસે બારડોલી જનતા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ તરફથી એક હરિઓમ વનવાસી ચેરિટેબલ ટ્રસ્ટને સ્કૂલ બસ અર્પણ વિધિનો કાર્યક્રમ વિવિધ સંસ્થાઓના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રીની હાજરીમાં રાખવામાં આવ્યો હતો, જેમાં સૌએ હાજર રહી શોભા વધારી અને આ બસ અર્પણ કરી અને માન્ય શ્રી ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર સાહેબની હાજરીમાં એમને શુભેચ્છા પણ પાઠવી અને આ કાર્યક્રમને અમે અંતરૂપે પતાવ્યો.